નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા વિશ્વ હિપેટાઇટિસ દિવસની ઉજવણીના ભાગરૂપે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી રેલી કાઢી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Let's break down theme અંતર્ગત લીવર સાથે સંકળાયેલ હિપેટાઇટિસ રોગના પ્રકારો અને રોગના ઉપાયો અને સારવાર વિશે લોકોમાં જાગૃતતા આવે તે માટે 28 જુલાઈને વિશ્વભરમાં વિશ્વ હિપેટાઇટિસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજે તારીખ 25 જુલાઈના રોજ હિપેટાઇટિસ વિશે જાગૃતતા લાવવા માટે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર BM Chauhan તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કેવલ મોદી દ્વારા લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. રેલી બજારના મુખ્ય માર્ગો પર ફરી નર્સિંગ કોલેજ ખાતે સભામાં ફેરવાઈ હતી અને ત્યાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર BM Chauhan, nursing કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી, જિલ્લા ટીબી HIV coordinator Valsinghbhai Rathwa દ્વારા હિપેટાઇટિસ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ અંગે બીમારી વિશે લોકોને જાગૃત કરવામાં આવે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે તે એક લીવર સંબંધિત ગંભીર રોગ છે, જેનાથી વિશ્વમાં દર વર્ષે હજારો લોકોના મોત થાય છે. હિપેટાઇટિસ વાયરસના પાંચ પ્રકારો છે, જેમ કે હિપેટાઇટિસ A, B, C, D અને E. તેની સમયસર સારવાર ન થાય ત્યારે હિપેટાઇટિસની અસરોના લીધે લીવરનું કાર્ય ધીરે ધીરે નબળું પડે છે અને ગંભીર અસરોમાં લીવર નિષ્ફળ થઈ જાય છે. તેવા કેસોમાં લીવર સિરોસિસ અથવા લીવર કેન્સર જેવા ગંભીર રોગો તરફ દોરી જાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના એક સર્વે મુજબ, જો હેપેટાઇટિસ બી અને સીનું નિદાન, સારવાર તાત્કાલિક કરવામાં ન આવે તો પીડિત લીવર સિરોસિસ જેવી ગંભીર સમસ્યાઓનો ભોગ બની શકે છે. આવી સ્થિતિમાં લીવર સંકોચાવા લાગે છે અને તેના કોષો બગડવા લાગે છે અને આવી સ્થિતિમાં લીવર કામ કરવાનું બંધ કરી દે છે, જેને મેડિકલ ભાષામાં લીવર ફેલિયર કહેવામાં આવે છે. વિશ્વ હિપેટાઇટિસ દિવસ નિમિત્તે યોજાયેલા જાગૃતિ સેમિનારમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના મનહરભાઈ વણકર, પરેશભાઈ વૈદ્ય તથા એસટીઆઈ કાઉન્સિલર અનિલભાઈ સુતરિયા, એસઆઈ રાજુભાઈ રાઠવા સાથે આશા સહિત આરોગ્ય કર્મચારીઓ, વિહાન પ્રોજેક્ટના વેચાતભાઈ રાઠવા, વિકલ્પ સ્ત્રી સંગઠનના પ્રોજેક્ટ ઓફિસર ઈશ્વરભાઈ રાઠવા, મોડ ઇન્ડિયા એનજીઓના રમણભાઈ રાઠવા સહિત અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.